જીવના જોખમે અવરજવર કરે છે લોકો. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ પાસે બનાસ નદી પર પુલ માટે મંજૂરી મળ્યા બાદ પણ હજી કામ શરૂ થયું નથી. ભૂમિપૂજન થયા બાદ પણ કામગીરી શરૂ ન થતાં સ્થાનિક લોકો અને ખાસ કરીને સ્કૂલે જતા બાળકોને રોજ પાયાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કાકવાડા અને આજુબાજુના હજારો લોકો જીવના જોખમે નદી પાર કરે છે, પાણીના વહેણ વચ્ચે પસાર થવા મજબૂર બન્યા છે. પ્રજાનું કહેવું છે કે આ કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી આવન જાવન સુરક્ષિત અને સરળ બને. રિપોર્ટર અમીરગઢથી હસમુખભાઈ પ્રજાપતિ, India 9 News, Gujarat.
મારું નામ વાગડિયા મફાજી કાનાજી, માજી સરપંચ, ખેડૂત ખેડૂત ગ્રુપ ગ્રામ પંચાયતના. મારે કહેવો એટલો ફરજ છે કે આ ગામમાં વર્ષો 5 વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે. બે વખત ટેસ્ટિંગ કર્યું છે, તો હજી કામ ચાલુ કર્યું નથી. અને છોકરા સ્કૂલ જવા માટે, આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા જે પાણી તણાઈ જાય, જવાબદારી કોણ રાખે? જેને ગંભીરતા સરકારની વિનંતી. અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી. આના માટે તાત્કાલિક પેલું મંજૂર કરીને કામ ચાલુ કરે એવું મારી વિનંતી. જય હિન્દ.